નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે આ વિડીયોમાં બંધારણના 25 એવા પ્રશ્નો વિશે વાત કરીશું કે જે તમને આગળ કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે. તો વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. તો ચાલો શરૂ કરીએ વિડીયોને. પહેલો પ્રશ્ન, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં રાષ્ટ્રપતિ મહાભિયોગની કાર્યરીતિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે? ઓપ્શન બી, અનુચ્છેદ 61માં. ભારતના એટર્ની જનરલને ખાલી જગ્યા નક્કી કરે તે મહેનતાણું મળશે. તો રાષ્ટ્રપતિ નક્કી કરે તે મહેનતાણું મળશે. ભારતની સંચિત નિધિમાંથી કોઈપણ પ્રકારના ભંડોળને ઉપાડવા માટે નીચે પૈકી કઈ સંસ્થા અથવા સત્તા મંજૂરી આપે છે? તો ભારતની સંસદ મંજૂરી આપે છે. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત 5 વર્ષથી બદલી 6 વર્ષની કરવામાં આવી હતી? તો 42મા બંધારણીય સુધારા દ્વારા. બંધારણના આમુખમાં પહેલો સુધારો કયો હતો? 42મો સુધારો, જે બંધારણના આમુખમાં પહેલો સુધારો થયો હતો. નીચેના પૈકી કઈ સમિતિની ભલામણોથી ભારતના બંધારણમાં મૂળભૂત ફરજો દાખલ કરવામાં આવી? સુવર્ણસિંહ સમિતિની ભલામણથી. પુરુષ તથા સ્ત્રી બંને માટે સમાન વેતન, સમાન કાર્યની જોગવાઈ નીચેનામાંથી શેમાં કરવામાં આવેલી છે? રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કરવામાં આવી છે. ભારતના બંધારણના મૂળભૂત માળખાનો સિદ્ધાંત સૌપ્રથમ ભારતની ઉચ્ચતમ ન્યાયાલય દ્વારા નીચેનામાંથી કયા કેસમાં આપવામાં આવ્યો હતો? કેશવાનંદ ભારતી કેસમાં. લોકસભામાંથી સંસદની જાહેર હિસાબ સમિતિમાં કેટલા સભ્યો ચૂંટાય છે? 15 સભ્યો. પંચાયતની ચૂંટણી તેના વિસર્જનની તારીખથી કેટલા મહિનાની મુદતમાં થાય છે? 6 મહિના. મે 2022માં ભારત સરકાર દ્વારા નીચેનામાંથી કઈ એક સંસ્થાનું પુનર્ગઠન કરવામાં આવ્યું છે? આંતરરાજ્ય પરિષદનું. 42મા બંધારણીય સુધારા 1976 પહેલાં ભારતના સંવિધાનના આમુખમાં નીચેનામાંથી કયો શબ્દ ન હતો? અખંડિતતા.
નીચેનામાંથી કયા વર્ષમાં ભારતના બંધારણનો પ્રથમ બંધારણીય સુધારા અધિનિયમ અમલમાં આવ્યો? 1951માં. ભારતીય બંધારણના કયા અનુચ્છેદમાં આંતરરાજ્ય જળ વિવાદના નિર્ણયની જોગવાઈ છે? આર્ટિકલ 262માં. બંધારણનો કયો અનુચ્છેદ અનુસૂચિત જાતિ આયોગને વ્યાખ્યાયિત કરે છે? અનુચ્છેદ 338. ભારતીય બંધારણનો અનુચ્છેદ 17 ખાલી જગ્યા સાથે સંકળાયેલ છે. અસ્પૃશ્યતા નિવારણ. જો લોકસભાના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની જગ્યા ખાલી હોય તો ગૃહની ફરજ કોણ બજાવશે? તો ગૃહના એ સદસ્ય કે જેમની નિમણૂક રાષ્ટ્રપતિ કરે. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક, કમ્પ્ટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ને કેવી રીતે પદ પરથી દૂર કરી શકાય? મહાભિયોગ દ્વારા. એટર્ની જનરલ ભારતની કઈ અદાલતમાં ફરજ બજાવી શકે? તો ભારત પ્રદેશની તમામ અદાલતોમાં એટર્ની જનરલ ફરજ બજાવી શકે છે. સંસદમાં અપક્ષ એટલે કે બિનપક્ષીય ધોરણો એટલે કે સ્વતંત્ર તરીકે ચૂંટાયેલ સભ્ય ચૂંટણી પછી કોઈપણ રાજકીય પક્ષમાં જોડાય તો તે ગૃહના સભ્યો માટે લાયક રહેશે? તો આનો જવાબ થશે ના, તે લાયક નહીં રહે. આગળ, નીચેના પૈકી કયા કેસમાં સર્વોચ્ચ અદાલતે આમુખ ભાગ છે એમ કહ્યું હતું? તો ઓપ્શન બી 2 અને 3, એટલે કે કેશવાનંદ ભારતી કેસમાં અને એલઆઈસી ઓફ ઇન્ડિયા, આ બંને કેસમાં એમ કહ્યું હતું કે આમુખ બંધારણનો ભાગ છે. પ્રથમ લોકસભાની રચના ક્યારે કરવામાં આવી હતી? તો પ્રથમ લોકસભાની રચના 1952માં કરવામાં આવી હતી. કયા બંધારણીય સુધારાથી મતદાનની ઉંમર 21 વર્ષથી ઘટાડીને 18 વર્ષ કરવામાં આવી? તો 61મો બંધારણીય સુધારો. ઓપ્શન બી જવાબ સાચો થશે. નાણાં પંચમાં કેટલા સભ્યો હોય છે? તો નાણાં પંચમાં અધ્યક્ષ અને અન્ય 4 સભ્યો હોય છે.
લોકસભાની રચના કયા અનુચ્છેદમાં છે? મિત્રો, લોકસભાની રચના અનુચ્છેદ 81માં છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા બંધારણના 25 એવા પ્રશ્નો કે જે તમને કોમ્પિટિટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી થશે અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. તો ચાલો અમે મળીએ એક નવા વિડીયોમાં.